ચલો, અહીંયા આપણો પ્રશ્ન નંબર પાંચ એવો કંઈક છે કે સમતલ અરીસાની મળતી મોટવણી પ્લસ વન છે, આનો અર્થ શું થાય? બરાબર, એની મોટવણી કેટલી છે? પ્લસ વન છે. તો લખી નાખો, મોટવણીનું સૂત્ર શું છે પેલા? તો કે મોટવણી એમ બરાબર માઇનસ વી ના છેદમાં યુ અથવા તો એચ ડેશ ના છેદમાં એચ. બરાબર, મોટવણી કેટલી મળે છે? પ્લસ વન મળે છે. કેવી મળે છે? પ્લસ વન મળે છે. આનો મતલબ તમે એવો કાઢી શકો છો, એચ ડેશ ના છેદમાં એચ એટલે બરાબર વન કરી શકો. અને આ એચ ને બરાબર ને આની બાજુ જવા દો જોઈને, બરાબર ને આની બાજુ જવા દો એટલે કેટલા થશે? તો કે ભાઈ એક ગુણ્યા એચ એટલે એચ જ વધશે. એનો મતલબ એમ કે અહીંયા એચ ડેશ બરાબર એચ એટલે કે ભાઈ પ્રતિબિંબની ઊંચાઈ બરાબર વસ્તુની ઊંચાઈ પણ થાય. બરાબર, અને અને બીજી રીતે કેવું હોય તો શું થઈ જાય? તો કે આ યુ ને બરાબરની ઓલી બાજુ જવા દો તો શું વધશે? તો કે વી બરાબર માઇનસ you થશે. બરાબર, અહીંયા આને આના બરાબર એક લઈ લો એટલે શું થશે? તો કે વી બરાબર માઇનસ you થશે. એનો મતલબ એમ કે ભાઈ વસ્તુ અંતર વસ્તુ અંતર જેટલા અંતરે છે એટલું જ પ્રતિબિંબ અંતર છે. હવે અહીંયા માઇનસ શેની નિશાની કરે છે? કારણ કે વસ્તુ ડાબી તરફ મૂકેલી છે, બરાબર, એટલે અહીંયા ઋણ આપ્યું છે. બરાબર, અહીં લખી નાખી, આથી પ્લસ વન મોટવણી એ વસ્તુ ઊંચાઈ બરાબર પ્રતિબિંબ ઊંચાઈ અને વસ્તુ અંતર અને પ્રતિ વસ્તુ અંતર બરાબર પ્રતિબિંબ અંતર સમાન મળે છે તેનું સૂચન કરે છે. બરાબર, આ શું સૂચન કરે છે કે ભાઈ વસ્તુ અંતર જેટલું છે એટલું જ પ્રતિબિંબ અંતર મળે છે, વસ્તુની ઊંચાઈ એટલી છે એટલી જ પ્રતિબિંબની ઊંચાઈ મળે છે, એટલે અહીંયા પ્લસ વન દર્શાવે છે કે સમતલ અરીસાની મોટવણી પ્લસ વન છે. એક માર્કમાં પૂછવું હોય તો પૂછી છે કે ભાઈ સમતલ અરીસાની મોટવણી ખાલી કે છે તો પ્લસ વન સાબિત કરવાની કે તો બે માર્કમાં પૂછશે, તો આવી રીતે તમારે લખી નાખવાનું હળવેક દઈને. બરાબર, આ હતો આપણે દાખલા નંબર બીજો. આગળ જોઈએ હવે. ચાલો દાખલા નંબર ત્રણ જુઓ. હવે શું છે?
હવે અહીંયા દાખલા નંબર આપણો છ, ભાઈ minus two point zero D power ધરાવતો તમને પાવર કંઈક આપ્યો, બરાબર? લેન્સની કેન્દ્ર લંબાઈ શોધો અને લેન્સ કયા પ્રકારનો હશે તે તમારે કહેવાનું છે. અહીંયા એક વસ્તુ યાદ રાખજો કે જો લેન્સ અંતર્ગોળ લેન્સ હોય તો એનો ભાઈ કેન્દ્ર લંબાઈ કેવી આવશે? ઋણ આવશે, બરાબર? રેડી? કેવું આવશે? ઋણ આવશે. એ કેમ ખબર પડે? તો એ આપણે લેક્ચરમાં જોઈ ગયા હતા, બરાબર? અંતર્ગોળ લેન્સ હોય તો એનું કેન્દ્ર લંબાઈ ઋણ આવશે, બરાબર? હજી તમારે જો સાબિત કરવી તો આવી રીતે તમે કરી શકો. જુઓ, ઓપ્ટિકલ સેન્ટર ઓ, બરાબર? અહીંયા તમે કોઈ એક વસ્તુ અહીંયા રાખો છો, આ વસ્તુ રાખો છો, એનો ભાઈ પેલા અહીંયા આવી રીતે શું થાય છે? વક્રીભવન થઈને ઉપર નીકળી જાય, બરાબર? બીજું અહીંયાથી આમ વસ્તુ આમ નીકળી જાય છે. તો હવે આ બે કિરણ કે ભેગા થતા જ નથી, તો આને શું કરવું પડે છે? તો કે ભાઈ આને તમારે ભાઈ મુખ્ય અક્ષને સમાંતર આપવા કેવું હોય તો એને તમારે પાછળની તરફ લંબાવવું પડે છે. માની લો કે અહીંયા ભેગું થયું અને અહીંયા પાછળની તરફ અહીંયા ભેગું થયું, તો અહીંયા તમને પ્રતિબિંબ કાંઈક મળે છે. એનો મતલબ એમ થયું કે અહીંયા ભાઈ જે છે અહીંયા શું છે? મુખ્ય કેન્દ્ર લંબાઈ, બરાબર? એનો મતલબ એમ કે અંતર્ગોળ લેન્સની કેન્દ્ર લંબાઈ કેવી હોય? ઋણ જ હોય, બરાબર? અંતર્ગોળ લેન્સની કેન્દ્ર લંબાઈ કેવી છે? ઋણ છે. બહિર્ગોળ લેન્સની કેન્દ્ર લંબાઈ કેવી છે? ધન હોય, બરાબર? આ વસ્તુને યાદ રાખજો. રેડી? હાલો ચાલો જુઓ શું આપ્યું છે ભાઈ? પાવર બરાબર પી બરાબર માઇનસ ટુ પોઈન્ટ ઝીરો આપ્યું છે, બરાબર? ડી એટલે કે ડાયોપ્ટર એનો એકમ છે. તો કેન્દ્ર લંબાઈ એફ તમારે શોધવાની છે. તો કેન્દ્ર લંબાઈ એફ શોધવાની છે એનો મતલબ શું? તો કે ભાઈ કેન્દ્ર લંબાઈ જુઓ છે ને એનું સૂત્ર શું તો પાવરનું? તો કે પી બરાબર એક ના છેદમાં એફ હતું કે નતું? તો કે હા હતું, બરાબર? એક ના છેદમાં એફ હતું, બરાબર? હાલો પી ની કિંમત કેટલી છે? તો કે માઇનસ ટુ પોઈન્ટ ઝીરો એટલે કે માઇનસ ટુ છે, બરાબર? એક ના છેદમાં એફ એમ ના એક ના છેદમાં એફ નાની બાજુ લઈ લ્યો, માઇનસ બે ને નીચે લઈ લો, તો કે એફ બરાબર માઇનસ એક ના છેદમાં બે એટલે કે એક ના છેદમાં બે એટલે ઝીરો પોઈન્ટ પાંચ, બરાબર? ઝીરો પોઈન્ટ પાંચ અને કેવો માઇનસ, બરાબર? અને એકમ મીટર, બરાબર? તો એની કેન્દ્ર લંબાઈ કેટલી છે? તો કે ઝીરો પોઈન્ટ પાંચ મીટર. હવે શું કીધું? તો કે એની કેન્દ્ર લંબાઈ શોધી લો. તો લેન્સ કયા પ્રકારનો હોય છે? તો ભાઈ યાદ રાખજો કે અહીં કેન્દ્ર લંબાઈ ઋણ હોવાથી લેન્સ અંતર્ગોળ લેન્સ હશે. બરાબર, આટલું લખી દેવાનું. એ કેન્દ્ર લંબાઈ કેવી છે? તો કે ઋણ છે. ઋણ હોય એનો મતલબ એમ કે એ લેન્સ કેવી છે? અંતર્ગોળ લેન્સ. ચલો, ક્લિયર આટલું? બરાબર. આ તો આપણે દાખલા નંબર છ. હવે જોઈએ આગળ દાખલા નંબર સાત. ચલો જો, એક ડોક્ટર પ્લસ એક પોઈન્ટ પાંચ ડી ધરાવતા પાવર ધરાવતા શુદ્ધ કારક લેન્સ પ્રિસ્ક્રિપ્શનમાં લખીને આપે છે, તેની કેન્દ્ર લંબાઈ શોધો અને સૂચિત કરેલ લેન્સ અભિસારી છે કે અપસારી છે? અભિસારી એટલે કોણ? અભિસારી એટલે કોણ? તો કે જે કિરણોને ભેગા કરતા હોય. તો ભેગા કોણ કરતું હતું? બહિર્ગોળ લેન્સ. બરાબર. તો બહિર્ગોળ લેન્સ છે કે ભાઈ અંતર્ગોળ લેન્સ છે એ આપણે જોવાનું છે. બરાબર. તો પેલા લખી નાખી ભાઈ પાવર તમને કેટલો આપ્યો છે? તો પ્લસ એક પોઈન્ટ પાંચ ડી. શું શોધવાનું છે? એફ શોધવાનું છે. બરાબર. તો અહીંયા પાવરનું સૂત્ર P બરાબર એક ના છેદમાં F. બરાબર. ચલો, P બરાબર કેટલા છે? એક પોઈન્ટ પાંચ. એક પોઈન્ટ પાંચ બરાબર એક ના છેદમાં F. F ને આની બાજુ લઈ લઈએ તો કે F બરાબર એક ના છેદમાં એક પોઈન્ટ પાંચ એટલે કે પંદર ના છેદમાં દસ હું લખી શકું. બરાબર. હવે અહીંયા છેદનો છેદ ક્યાં વહી જાય? તો કે છેદનો છેદ વહી જાય અંશમાં, એટલે કે અહીંયા F બરાબર દસ ના છેદમાં આવશે પંદર. બરાબર. એટલે કે આગળ અહીંયા છેદ ઉડાડવા હોય તો ઉડાડી શકીએ કે ભાઈ પાંચ દુ દસ અને પાંચ તરી પંદર. તો F બરાબર બે ના છેદમાં ત્રણ. F બરાબર બે ના છેદમાં ત્રણ કેવો આવશે? તો કે ભાઈ ઈ આવશે પ્લસ. બરાબર. તમે અહીંયા સુધી રાખો અને અહીંયા તમે એકમ એનો આપી કે ભાઈ મીટર તોય કઈ વાંધો નથી, અને આનો ભાગાકાર કરવા જાઓ તોય કઈ વાંધો નથી. આનો ભાગાકાર કરીને કેટલો આવશે જવાબ? તો કે F બરાબર બે ભાગનું છે. બરાબર. ટોટલ ત્રણ ભાગ કરો એટલે કે ભાઈ તેત્રીસ પોઈન્ટ તેત્રીસ થાય. તેત્રીસ પોઈન્ટ તેત્રીસ, તેત્રીસ પોઈન્ટ તેત્રીસ, તેત્રીસ પોઈન્ટ તેત્રીસ એટલે કે નવ્વાણું પોઈન્ટ નવ્વાણું થઈ જાય. એનો મતલબ એમ કે અહીંયા બે ભાગ છે એટલે કે છાસઠ પોઈન્ટ સડસઠ. બરાબર, સોરી જીરો છાસઠ. અહીંયા પોઈન્ટ છાસઠ ની જગ્યાએ પોઈન્ટ તમે સડસઠ મીટર કહી શકો. હા, કેન્દ્ર લંબાઈ કેવી છે? તો કે ભાઈ કેન્દ્ર લંબાઈ ધન હોવાથી, કેન્દ્ર લંબાઈ ધન હોવાથી કેવો મળે લેન્સ? લેન્સ બહિર્ગોળ. લેન્સ કેવો હોય છે? બહિર્ગોળ હોય છે. કેવો હોય છે? બહિર્ગોળ હશે, તેથી તેને અભિસારી લેન્સ પણ કહે છે. અભિસારી લેન્સ પણ કહે છે. તેથી તે લેન્સને કયો લેન્સ કહે છે? અભિસારી લેન્સ પણ કહે છે. બરાબર? ક્લિયર? આ હતો આપણે દાખલા નંબર સાત. બરાબર વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણે આ દાખલા સાત દાખલા જ આપણે યાદ રાખવાના છે. હું તો કહું છું, જો બીજા દાખલા પૂછાય તો આપણે બીજા દાખલામાં પડવાનું નહીં. જેને બહુ જ દાખલા આવડતા હોય, બહુ જ પ્રભુત્વ હોય, જેને એમ હોય કે મારી ભૂલ પડશે નહીં, તો તે દાખલા ગણી શકે છે. બાકી આપણે બધા દાખલા ગણવાની કાંઈ જરૂર નથી. બરાબર? તો હવે આ આપણા અહીંયા દાખલા થયા પૂરા. બરાબર? હવે આપણે એક વખત ચેપ્ટર નંબર નવ નો વન શોટ રિવિઝન નો અભ્યાસ કરી લઈશું, એટલે કે પહેલેથી છેલ્લે લગી એક લેક્ચર આપણે એવો રાખીશું. બરાબર? તો મળીએ આપણા નેક્સ્ટ લેક્ચરમાં. જો તમને આ વિડિયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. બરાબર?